આગળ વાત કરીએ, હવામાન વિભાગે કરી છે બે દિવસ માવઠાની આગાહી. આગાહીને વચ્ચે ભરૂચના વાગરા તાલુકામાં કેટલીક જગ્યાઓ પર હાલમાં વરસાદ પણ જોવા મળી રહ્યો છે. તો ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના કેટલીક જગ્યા પર વીજળીના ચમકારા સાથે વરસાદની શરૂઆત થઈ હતી. માવઠાની આગાહી વચ્ચે વરસાદ શરૂ થતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી છે. વલસાડ અને ભરૂચમાં હાલ વરસાદી વાતાવરણ બાદ ભરૂચના વાગરામાં વરસાદી ઝાપટું પણ પડ્યું. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા યોગેશ પરીખ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. યોગેશ, હાલ જે પ્રમાણે વરસાદની આગાહી છે અને ભરૂચના વાગરામાં વરસાદ નોંધાયો છે, શું સ્થિતિ હાલની ત્યાં જોવા મળી છે?
જે વાગરા અને જંબુસરના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં વરસાદ નોંધાયો છે. તડાકા ભડાકા સાથે ગતરોજ રાત્રે અને અર્લી મોર્નિંગ એટલે કે સવારે પણ વરસાદ નોંધાયો છે. જી.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. હવામાન વિભાગે કુલ બે દિવસ માવઠાની આગાહી કરી છે અને તેની વચ્ચે હવે ભરૂચના વાગરામાં ગત મોડી રાત્રે અને આજે વહેલી સવારે પણ વરસાદી ઝાપટું પડ્યું હતું. જોકે આ સાથોસાથ હવામાન વિભાગે ઉત્તર ગુજરાત, મધ્ય ઉત્તર ગુજરાતની સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ અને કચ્છમાં પણ હવામાન વિભાગે આગાહી કરી છે માવઠાની. જ્યારે ગીર સોમનાથમાં પણ હળવો વરસાદ વરસી શકે છે આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠામાં પણ વરસાદની સંભાવના જોવામાં આવી રહી છે, તો પાટણમાં પણ હળવા વરસાદની સંભાવના છે. સાબરકાંઠામાં પણ વરસાદની શક્યતા હાલ તો હવામાન વિભાગે વ્યક્ત કરી છે. કુલ બે દિવસ સુધી રાજ્યભરમાં વરસાદી વાતાવરણ રહી શકે છે, માવઠાની શક્યતા કરવામાં વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગ તરફથી. તો વાગરા તાલુકામાં આજે છૂટો છવાયો વરસાદ પડ્યો હતો. મોડી રાત્રે પણ વરસાદી ઝાપટું પડ્યું, જ્યારે વીજળીના કડાકા સાથે વરસાદની શરૂઆત થઈ હતી. વહેલી સવારે પણ કેટલીક જગ્યાઓ પર વરસાદી ઝાપટું પડ્યું છે. એવામાં વરસાદની સંભાવનાને જોતા હાલ તો ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે. તો હવામાન વિભાગે કુલ બે દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા બ્રિજેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વલસાડમાં બ્રિજેશ, જે પ્રમાણે વરસાદ જોવા મળી રહ્યો છે, ક્યાં કેટલું ઝાપટું જોવા મળ્યું, વરસાદી ઝાપટું ક્યાં પડ્યું છે?
સ્પષ્ટીકરણ ચોક્કસપણે થાય કે વલસાડ જિલ્લાના જંગલ વિસ્તાર કપરાડાનો જે સુથારપાડા વિસ્તાર છે ત્યાં ગઈકાલે મોડી રાત્રે વરસાદ પડ્યો હતો. તો આજે વહેલી સવારે થોડા છાંટા સુથારપાડાના અમુક વિસ્તારમાં પડ્યા હતા, જેને લઈને કહી શકાય કે વાતાવરણમાં ખાસી ઠંડક પ્રસરી હતી. જે પ્રમાણે ખેતી પાક અત્યારે તૈયાર થઈ રહ્યો છે તેને પણ આવા પ્રકારના માવઠાને કે વરસાદને લઈને નુકસાન થઈ શકે છે, જેથી ખેડૂતો ચિંતિત છે. જી.
આભાર આપના સમગ્ર માહિતી બદલ. તો વલસાડ જિલ્લામાં પણ વરસાદી ઝાપટું પડ્યું છે અને આ તરફ ભરૂચ જિલ્લામાં પણ મોડી રાત્રે વરસાદ નોંધાયો છે.